હું મારી માતા, બહેન અને ભાભી પર મારી કમાણી લૂંટાવી રહ્યો છું, તારી નહીં. સંજયે ગુસ્સામાં તેની સામે જોતા કહ્યું, તો પૂર્વીની આંખોમાં તરત જ આંસુ આવી ગયા. તે થોડીવાર તેને જોતી જ રહી ગઈ, જાણે એ સમજવાનો પ્રયત્ન કરી રહી હોય કે તેણે જે સાંભળ્યું તે સાચું હતું. પૂર્વીની નાની નાની જરૂરિયાતોને પણ વધારાનો ખર્ચ કહીને સંજયને ભડકાવનારી એ જ સ્ત્રીઓ હતી, જે પોતાના માટે એફડી તોડાવી રહી હતી. ક્યારેક નવી જ્વેલરી, ક્યારેક મોંઘા સૂટ, તો ક્યારેક કોઈ સંબંધીને વટ બતાવવા માટે મોટી ભેટ. ત્યાં થતો ખર્ચ ક્યારે વધારાનો ખર્ચ નહોતો કહેવાતો. પરંતુ જ્યારે પૂર્વીએ ગયા મહિને પોતાના માટે ફક્ત એક સાડી લીધી હતી, ત્યારે ઘરમાં જાણે તોફાન આવી ગયું હતું. આટલી મોંઘી સાડીની શું જરૂર હતી? ઘરમાં પૈસા કંઈ ઝાડ પર નથી ઉગતા. હજુ કેટલા ખર્ચા આવવાના છે? આ બધી વાતો તેને આજે પણ શબ્દશઃ યાદ હતી. આજે જ્યારે સંજયે કહ્યું કે તે તેની કમાણી નથી લૂંટાવી રહ્યો, ત્યારે પૂર્વીને પહેલીવાર સ્પષ્ટ સમજાયું કે આ ઘરમાં તેનો હક ક્યાં છે. તે ધીમેથી સોફા પર બેસી ગઈ. તેને લાગ્યું જાણે કોઈએ તેના દિલ પર પથ્થર મૂકી દીધો હોય. તેણે ક્યારેય હિસાબ નહોતો માંગ્યો કે સંજય કેટલા પૈસા આપે છે કે ક્યાં ખર્ચ કરે છે. બસ એટલું જ ઈચ્છ્યું હતું કે ક્યારેક તેની જરૂરિયાતને પણ જરૂરિયાત સમજવામાં આવે, અહેસાન નહીં. તેની આંખોમાંથી આંસુ ચૂપચાપ વહેવા લાગ્યા. દર્દ પૈસાનું નહોતું, દર્દ એ વાતનું હતું કે તેને પોતાની સમજવામાં જ નહોતી આવી. સંજયની માતા, બહેન અને ભાભી હંમેશા કોઈને કોઈ બહાને તેની પાસે પૈસા મંગાવતા રહેતા. ક્યારેક બહેનનું શોપિંગ, ક્યારેક માતાની તબિયતનો હવાલો, તો ક્યારેક ભાભીના પિયરમાં કોઈ પ્રસંગ. દર વખતે એક નવું કારણ તૈયાર રહેતું. પૂર્વીએ ઘણી વાર જોયું હતું, ફોન આવે, સંજય બીજા રૂમમાં જતો રહે, ધીમે ધીમે વાત કરે અને પછી થોડી વાર પછી મોબાઈલ પર ટ્રાન્ઝેક્શનનો અવાજ આવે. આ વખતે તો હદ જ થઈ ગઈ હતી. સંજયની ભાભીએ કહ્યું કે તેમને નવો પ્લોટ ખરીદવો છે, અત્યારે તક સારી છે, પછી મોંઘો થઈ જશે. સંજયે વધુ વિચાર્યા વગર પોતાની 5 લાખની એફડી તોડાવી દીધી. પૂર્વીને ત્યારે ખબર પડી જ્યારે બેંકનો મેસેજ તેની સામે આવ્યો. તેણે નવાઈ પામીને પૂછ્યું પણ ખરું, આટલા બધા પૈસા કેમ ઉપાડ્યા? સંજયે સીધો જવાબ આપ્યો હતો, ઘરના કામ માટે છે, તારે દરેક વાત જાણવાની જરૂર નથી. આજે એ જ વાત તેના કાનમાં ગુંજી રહી હતી. તેને યાદ આવ્યું કે ગયા મહિને જ્યારે તેણે કહ્યું હતું કે રસોડા માટે નવું મિક્સર લઈ લઈએ, જૂનું વારંવાર બગડી રહ્યું છે, ત્યારે સંજયે કહ્યું હતું, અત્યારે ફાલતુ ખર્ચ કરવાની જરૂર નથી. તેને હવે સમજાઈ રહ્યું હતું કે ફાલતુ ખર્ચ શું હોય છે અને કોના માટે હોય છે. પૂર્વીનું દિલ તૂટી રહ્યું હતું, કારણ કે વાત પૈસાની નહોતી, વાત એ હતી કે તેની સાથે દર વખતે જરૂરિયાતનું ત્રાજવું અલગ રાખવામાં આવતું હતું.
પૂર્વી હવે એકદમ શાંત થઈ ગઈ હતી. તેણે રડવાનું પણ બંધ કરી દીધું. તે ચૂપચાપ બેસી રહી. તેને હવે સંજય સાથે વાત કરવાની પણ ઈચ્છા નહોતી થતી. સંજય તેની ચૂપકીદીથી વધુ ચીડાઈ ગયો. તે ઊંચા અવાજે બોલ્યો, તું મારી પત્ની છે, આવું વિચિત્ર વર્તન કેમ કરી રહી છે? તે લોકો મારો પરિવાર છે, તેમના માટે હું કંઈ પણ કરી શકું છું. તારા પહેલા તે લોકો મારા જીવનમાં આવ્યા છે, એટલે મારે તેમના વિશે સૌથી પહેલા વિચારવાનું છે. પૂર્વીએ તેની તરફ જોયું. તેની આંખોમાં હવે આંસુ ઓછા અને થાક વધુ હતો. તે ધીમેથી બોલી, મને એ વાતની કોઈ સમસ્યા નથી કે તમે કોની કેટલી મદદ કરી રહ્યા છો. તે તમારો પરિવાર છે અને મારો પણ છે. પણ મારી જરૂરિયાતને તમે વધારાનો ખર્ચ કહો છો, બસ એ વાતની મને તકલીફ છે. સંજય થોડીવાર શાંત રહ્યો, પણ તેનું મોઢું હજુ પણ ચડેલું હતું. પૂર્વીએ આગળ કહ્યું, જ્યારે હું કંઈ માંગુ છું ત્યારે તમને ખર્ચ દેખાય છે, જ્યારે ત્યાં લાખોની વાત હોય છે ત્યારે તમને જવાબદારી દેખાય છે. બસ આ જ તફાવત ખૂંચે છે. રૂમમાં ફરી શાંતિ છવાઈ ગઈ. આ વખતે ચૂપકીદી ગુસ્સાની નહીં, પણ સંબંધમાં આવેલી તિરાડની હતી. જ્યારે ઘરમાં ધીરે ધીરે સભ્યોની સંખ્યા વધી અને જગ્યા ઓછી પડવા લાગી, ત્યારે વાતો વાતોમાં સંજયને બહુ સફાઈથી સમજાવી દેવામાં આવ્યું કે હવે તમે અલગ રહો તો વધુ સારું રહેશે. સંજયે પણ ખાસ સવાલો ન કર્યા. મહોલ્લામાં જ એક નાનું ભાડાનું ઘર લઈ લીધું. પૈતૃક મકાનમાં તેના ભાઈ, ભાભી, બહેન અને માતા બધા હળીમળીને આરામથી રહેવા લાગ્યા. મોટું ઘર, ખુલ્લું આંગણું, જૂનું રસોડું બધું ત્યાં જ રહી ગયું. અહીં સંજય અને પૂર્વી બે રૂમના એક નાના મકાનમાં શિફ્ટ થઈ ગયા, પરંતુ બદલાયું હતું તો માત્ર સરનામું, જવાબદારીઓ નહીં. સંજય હજુ પણ પોતાની કમાણીનો મોટો હિસ્સો દર મહિને ત્યાં જ મોકલી દેતો. ક્યારેક ભત્રીજાની ફી, ક્યારેક ભાભીની ખરીદી, ક્યારેક ઘરનું સમારકામ તો ક્યારેક માતાની દવાના નામે. પૂર્વી કંઈ કહેતી તો એ જ જવાબ મળતો, તે મારો પરિવાર છે. ભાડાનું ઘર, મર્યાદિત ખર્ચ, કાપ પર કાપ અને દર વખતે ત્યાગ કરવાનું કહેવામાં આવતું તો માત્ર પૂર્વીને. સંજય કહેતો, આ મહિને થોડું સંભાળીને ચાલજે, અત્યારે જરૂર નથી, અત્યારે હાથ થોડો ભીંસમાં છે. આ બધા વાક્યો ફક્ત તેના ભાગે આવતા હતા. પૂર્વી ચૂપ રહેતી હતી, પણ અંદરને અંદર તેને એ જ ખૂંચતું હતું કે તેની ઈચ્છાઓનું ગળું ઘોંટીને કોઈ બીજાના શોખ પૂરા કરવામાં આવી રહ્યા છે. તેને લાગતું હતું કે તે આ સંબંધમાં સાથી ઓછી અને એડજસ્ટમેન્ટ વધુ બનીને રહી ગઈ છે. એક સાંજે સંજય અચાનક જણાવ્યા વગર પૈતૃક ઘરે પહોંચી ગયો. દરવાજો અડધો ખુલ્લો હતો. તે અંદર જવાનો જ હતો કે આંગણામાંથી હસવાનો અવાજ આવ્યો અને તેના ડગલાં ત્યાં જ થંભી ગયા. આંગણામાં તેની માતા, બહેન અને ભાભી ખાટલા પર બેસીને વાતો કરી રહ્યા હતા.
બહેન કહી રહી હતી, સારું છે, સંજયને આવી જ રીતે મૂર્ખ બનાવીને રૂપિયા પડાવતા રહો. તેની પત્ની એકલી આટલી બધી કમાણીનું શું કરશે? ભાભી હસતા હસતા બોલી, દિયરજી તો ભોળા છે, આપણી વાતોમાં તરત આવી જાય છે. માતાએ શાંત અવાજે કહ્યું, બીજું શું? એ કાલની આવેલી કંગાળ પરિવારની છોકરી શું લાખોની કમાણી ખર્ચવા લાયક છે? હું તો જાણી જોઈને જરૂર કરતાં વધુ વાત વધારી દઉં છું, જેથી સંજય પાસેથી રૂપિયા કઢાવી શકાય. વહુએ કામ ચલાવવું જોઈએ, જલસા નહીં. એક એક શબ્દ જાણે સંજયના કાનમાં નહીં પણ સીધો દિલમાં વાગી રહ્યો હતો. તેનું લોહી ઉકળી ઉઠ્યું. તેને પૂર્વીની પેલી ચુપકીદી યાદ આવી, તેની બુઝાયેલી આંખો, તેની નાની નાની ઈચ્છાઓ જેને તે પોતે જ વધારાનો ખર્ચ કહી દેતો હતો. તેણે પૂર્વી સાથે પ્રેમલગ્ન કર્યા હતા. તેને હંમેશા લાગતું હતું કે જો તે પરિવારને આગળ રાખશે તો એક સારો દીકરો કહેવાશે. પણ આજે સમજાયું કે તે સારો દીકરો નહીં, માત્ર વપરાઈ રહ્યો હતો. તેનો ચહેરો કડક થઈ ગયો. તે સીધો આંગણામાં જઈને બધાની સામે ઊભો રહી ગયો. ત્રણેયનું હસવાનું એકદમ બંધ થઈ ગયું. સંજયે માત્ર બે જ શબ્દો કહ્યા, બસ, બહુ થયું. સંજયનો અવાજ આ વખતે પહેલા જેવો નહોતો. તેમાં ગુસ્સો પણ હતો અને એક મક્કમ નિર્ણય પણ. તે સીધો તેની માતાની સામે જોઈને બોલ્યો, આજે સમજાયું કે મૂર્ખ કોણ છે. હું તમને પોતાના સમજીને મદદ કરતો રહ્યો અને તમે લોકો મને વાપરતા રહ્યા. મારી પત્નીને કંગાળ કહો છો? એ જ મારી સાથે ઊભી રહી, એણે જ મારી સાથે નવું ઘર વસાવ્યું અને તમે લોકો તેને જ નીચી બતાવી રહ્યા છો. ભાભી કંઈક બોલવા ગઈ તો તેણે હાથ ઊંચો કરીને રોકી દીધી. એક શબ્દ પણ વધુ ન બોલતા ભાભી. પ્લોટના નામે 5 લાખ લીધા, ક્યારેક ફી, ક્યારેક શોપિંગ, અને હું વિચારતો રહ્યો કે હું સારો દીકરો છું. માતા બોલી, બેટા, અમે તો. સંજયે વચ્ચે જ કહ્યું, ના માં, હવે સફાઈ ન આપો. મદદ અને લાલચમાં તફાવત હોય છે, અને આજે એ તફાવત સ્પષ્ટ દેખાઈ ગયો. આંગણામાં સોપો પડી ગયો. સંજય બીજું કંઈ પણ બોલ્યા વગર ત્યાંથી નીકળી ગયો. સીધો પોતાના ભાડાના ઘરે પહોંચ્યો. પૂર્વી દરવાજો ખોલીને ચૂપચાપ અંદર જતી રહી. તેને લાગ્યું કે ફરી કોઈ નવી દલીલ થશે, પરંતુ આ વખતે સંજય તેની સામે આવીને અટકી ગયો. તેણે ધીમા અવાજે કહ્યું, પૂર્વી, મને માફ કરી દે. મેં તને ક્યારેય સમજવાનો પ્રયત્ન જ ન કર્યો. હંમેશા તને જ ત્યાગ કરવાનું કહ્યું. આજે સત્ય સાંભળી લીધું અને મારી ભૂલ પણ જોઈ લીધી. પૂર્વીએ નવાઈ પામીને તેની તરફ જોયું. સંજયે આગળ કહ્યું, આજ પછી મારી કમાણીનો નિર્ણય હું પોતે કરીશ. જરૂર હશે તો મદદ કરીશ, પણ મારી પત્નીની કિંમત પર નહીં. તારી જરૂરિયાતો વધારાનો ખર્ચ નથી, તું મારી જવાબદારી નહીં, મારી જીવનસાથી છે. પૂર્વીની આંખો ભરાઈ આવી, પણ આ વખતે દર્દથી નહીં, રાહતથી. એ દિવસ પછી સંજયે સ્પષ્ટ મર્યાદા નક્કી કરી દીધી. મદદ ત્યાં સુધી જ જ્યાં સુધી યોગ્ય લાગે, પણ પોતાના ઘરની કિંમત પર નહીં.
ઘર નાનું હતું, પણ હવે સન્માન મોટું હતું. મિત્રો, ત્યાગ ત્યાં સુધી જ સારો છે જ્યાં સુધી તે સ્વાભિમાન ન તોડે, અને સંબંધો ત્યારે જ ટકે છે જ્યારે બંનેનો હક બરાબર હોય. નોંધ: જો તમને વાર્તા ગમી હોય તો કમેન્ટ જરૂર કરજો અને નવી વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.